Toon Bells.
જાદુઈ દયાળુ હરણ અને આળસુ જાનવરો.
અરે વાંદરા ભાઈ, કેળા ખાઈને એની છાલ આ રીતે જમીન પર કેમ ફેંકો છો?
અરે સોરી સોરી, તું એને ઉઠાવી લે અને જંગલમાં જ્યાં ક્યાંક સારી ડસ્ટબિન દેખાય ને ત્યાં તેને નાખી દેજે.
એક દિવસ છોટું હરણ કોઈ નવા જંગલ તરફ જઈ રહ્યો હતો. તેનું નામ હતું બ્લુ હેવન.
બ્લુ હેવન? નામથી જ ખબર પડે છે કે જંગલમાં કેટલી શાંતિ અને સુંદરતા હશે. જ્યારથી આ જંગલનું નામ સાંભળ્યું છે ને, ત્યારથી ત્યાં રહેવા માટે મારું તો મન લાગતું હતું.
હજુ તો એ જંગલના ગેટ પર આવ્યો જ હતો કે ત્યાં તેને એક ઝાડ પર વાંદરો દેખાયો, જે કેળા ખાઈને તેની છાલ જમીન પર ફેંકતો હતો.
અરે વાંદરા ભાઈ, કેળા ખાઈને એની છાલ આ રીતે જમીન પર કેમ ફેંકો છો?
અરે સોરી સોરી, તું એને ઉઠાવી લે અને જંગલમાં જ્યાં ક્યાંક સારી ડસ્ટબિન દેખાય ને ત્યાં તેને નાખી દેજે.
માન્યું કે જંગલમાં ડસ્ટબિન નથી હોતી, પણ તમે કચરો ફેંકવાની એક મુખ્ય જગ્યા તો બનાવી શકો ને?
બહુ જ્ઞાન ના વહેંચ, ચાલ આગળ જા.
આ સાંભળી હરણ ચૂપચાપ આગળ વધ્યું. હવે તેણે એક બીજું દ્રશ્ય જોયું. એક મરેલું સસલું પડ્યું છે અને તેની ઉપર ઘણી બધી માખીઓ ભણભણે છે અને તેને એક શિયાળ ખાઈ રહ્યું હતું.
આહ, મજા આવી ગઈ. ચલો, પેટ તો ભરાઈ ગયું. હવે એવું કરું છું અને કાલે આવીને ખાઈશ.
આમ કહી શિયાળ ત્યાંથી ભાગી ગયું.
હે ભગવાન, શું આ છે બ્લુ હેવન?
જેમ જેમ હરણ આગળ વધતું હતું તેમ તેમ જંગલની વાસ્તવિકતા તેની સામે આવતી હતી. ચારે બાજુ કચરો, ગંદકી અને ગંદી ગંદી વાસ. તે મનમાં ઘણા સવાલો લઈને ત્યાંના રાજા શેરખાન પાસે પહોંચ્યું. હા હા, ખબર છે. મેં ઘણા પ્રયત્નો કર્યા. ઘણા જાનવરોને કેદ કર્યા તો મારી પાસે ચાર ટાઈમનું ખાવાનું માંગતા. આમને જંગલમાંથી કાઢ્યા તો પાડોશના જંગલમાં ગંદકી ફેલાવા લાગ્યા. ત્યાંના રાજાએ જાતે જ એમને અહીંયા છોડી દીધા. આમના ચક્કરમાં મારી પત્ની પણ ઘર છોડીને જતી રહી છે. હું પોતે જ આમનાથી પરેશાન છું.
જો એવું હોય ને, તો હું આ લોકોને સુધારીને જ રહીશ.
આમ કહી તે ચૂપચાપ ત્યાંથી જતો રહ્યો અને એ જ જંગલમાં એક ગુફામાં રહેવા લાગ્યું.
બીજા દિવસે હરણ પોતાના ઘરમાંથી નીકળ્યું જ હતું કે સામેથી એક ઝીબ્રા દોડતો દોડતો આવ્યો.
હટી જાઓ બધા, હું તુફાનની ગતિથી આવી રહ્યો છું.
ઝીબ્રા દોડતો દોડતો આવતો હતો, પણ અચાનક કેળાની છાલના ઢગલા પર તેનો પગ પડ્યો અને તે લપસીને એક મોટા પથ્થરને અથડાયો.
આઈ!
અરે અરે, જો તો ખરી! બધા જાનવરો તેની પાસે જમા થઈ ગયા.
જોયું વાંદરા, જો તું ગઈકાલે કેળાની છાલ આમ ના ફેંકત ને તો ઝીબ્રા લપસ્યો ના હોત.
આહ! કોઈ મારું દર્દ ઠીક કરો, બહુ દુખાઈ રહ્યું છે. આહ!
અહીંયા મને તારી કોઈ ભૂલ દેખાતી નથી, તેથી હું તારો દુખાવો ઠીક કરી દઉં છું.
આમ કહીને હરણે તેનો હાથ ઝીબ્રાની કમર પર ફેરવ્યો અને તેના જાદુથી ઝીબ્રાનો દુખાવો દૂર કર્યો.
અરે વાહ, હું તો એકદમ ઠીક થઈ ગયો.
આ જોઈ બધા હેરાન થઈ ગયા, પણ તેમના ચહેરા પર ખુશી છલકી આવી. તને તો જાદુ આવડે છે હરણ. હવેથી તું અમારા જંગલમાં જ રહેજે, ઠીક છે? હરણ બધાને સુધારવા માંગતો હતો, તેથી તેણે તરત જ તેનો પ્રસ્તાવ માની લીધો.
આ આ હે ભગવાન!
આહ, આહ, હે ભગવાન!
બીજી સવારે હરણે જોયું કે વરુ અને શિયાળ બંને જમીન પર પડેલા ખરાબ રીતે તડપતા હતા.
અરે, તમને બંનેને શું થયું?
રાત્રે પેટમાં થોડું થોડું દુખાતું હતું, પણ સવાર પડતા તો વધી ગયું. પણ હવે એટલું જોરથી દુખાય છે કે સહન નથી થતું.
તમે લોકોએ રાત્રે શું ખાધું હતું?
ગઈકાલે રાત્રે એક બકરું મરેલું મળ્યું હતું. તેને અમે રાત્રે ખાધું હતું, પછી અમે સવારે ખાધું અને હવે બપોરે પણ ખાધું.
હે ભગવાન! જે બકરું પહેલાંથી જ સડેલું હતું, તમે તેને મૂકીને ત્રણ ટાઈમ વધારે સડાવીને ખાધું. એટલે જ તમારા પેટમાં ઇન્ફેક્શન થયું છે. આળસમાં નહીં આવીને તાજું ખાવાનું ખાત ને તો આવા હાલ ના થાત.
અરે, તો હવે શું કરીએ ભાઈ?
આ જંગલમાં કોઈ ડૉક્ટર નથી કે?
ડૉક્ટર સસલાએ એક મહિનો જૂનું ગાજર ખાઈ લીધું હતું. ત્યારથી તેમની તબિયત ખરાબ છે.
હે ભગવાન! અહીંયાના ડૉક્ટરો પણ આળસુના પીર છે. એક કામ કરો, હું એક ઔષધિ બતાવું છું. કોઈ તેને કાળી પહાડી પરથી લઈ આવો.
અરે હરણ, તને તો જાદુ આવડે છે ને, તો તું એને ઠીક કરી દે ને. શા માટે અમને કાળી પહાડી પર મોકલે છે? બધાની વાત સાંભળી હરણે તે બંનેના પેટ પર પોતાનો હાથ મૂક્યો અને પછી આંખો બંધ કરી જાદુ કર્યું અને તે બંને તરત ઠીક થઈ ગયા. પણ તે જ સમયે હરણના પેટનો રંગ નીલો થતો જોવા મળ્યો.
હે, અમે ઠીક થઈ ગયા.
હે, અમે ઠીક થઈ ગયા.
સારું, હવે હું જઉં છું. આગળથી ધ્યાન રાખજો.
આમ કહી હરણ પાછું પોતાની ગુફામાં જતું રહ્યું. બીજા દિવસે સવારે એવું થયું કે કોઈએ તે વિશે વિચાર્યું જ ન હતું.
આહ! આહ!
અરે, આ તો હરણનો અવાજ લાગે છે.
બધા જાનવર ભેગા થઈ હરણ પાસે પહોંચી ગયા. તેમણે જોયું કે હરણ જમીન પર પડ્યો હતો અને તડપી રહ્યો હતો. તેની પાસે શેરખાન પણ ઊભો હતો.
શું થયું હરણ? તું કેમ આમ તડપી રહ્યો છે?
મારા પેટમાં બહુ દુખાઈ રહ્યું છે. આહ!
પણ તું તો સારું ખાય છે અને તારી ગુફામાં સારી રીતે રહે છે, તો પછી તારી તબિયત બગડી કેમ છે?
હું મારા જાદુથી ખાલી બીજાની તકલીફ દૂર કરી શકું છું, કોઈની બીમારી દૂર નથી કરી શકતો. છતાં પણ તમે જબરજસ્તી મારા જોડે બીમારી ઠીક કરાવી. તેથી મેં આ બંનેની બીમારી મારી ઉપર લઈ લીધી.
શું?
શું? હા, તેથી તમારા પેટમાં જે ઇન્ફેક્શન હતું ને, એ હવે મારા પેટમાં આવ્યું છે. હવે મને નથી લાગતું કે હું વધારે સમય જીવી શકીશ.
જોયું તમે બધાએ? તમારા આળસુપણાને કારણે આપણા જંગલનું એક સદસ્ય મરવા પડ્યું છે.
ના, અમે તને મરવા નહીં દઈએ, હરણ. તું જે દવા બતાવતો હતો ને તે બતાય. અમે લઈને આવીશું.
કાળી પહાડી ઉપર તમને ખજૂરના કેટલાક ઝાડ દેખાશે. એમાંનું એક ઝાડ એવું છે કે જેની ઉપર ટામેટાની સાઈઝની કાળી ખજૂર હશે. જો મેં એવી ચાર ખજૂર ખાઈ લીધી ને, તો હું બચી શકું છું. આ.
તું ચિંતા ના કર, હરણ. અમે હમણાં જ એ ખજૂર લાવીએ છીએ. મોન્ટુ વાંદરા, બાજ, શિયાળ અને જીરાફ, તમે મારી સાથે ચાલો. આપણે તે ખજૂર લઈને જલ્દી આવવાનું છે.
હા, ચલો જઈએ.
તે પાંચે પૂરા જોશ અને હોશ સાથે તે કાળી પહાડી પહોંચી ગયા. તેઓ ત્યાં લગભગ એક કલાકની અંદર પહોંચી ગયા.
પેલું જુઓ, પેલું રહ્યું કાળી ખજૂરનું ઝાડ.
બાજ અને બંદર, તમે ખજૂર તોડવાનું કામ કરો.
બાજ ઉડીને ઝાડ પર પહોંચ્યો અને વાંદરો ઝાડ પર ચઢ્યો. બંને જણાએ ઘણી બધી ખજૂર તોડી નીચે ફેંકી. શિયાળ અને જીરાફે પહેલાથી જ જમીન ઉપર એક મોટું પાંદડું પાથર્યું હતું. બધી ખજૂર તેની ઉપર પડી. પછી બધા ખજૂર ભેગી કરી એક જ કલાકમાં હરણ પાસે પહોંચી ગયા. ત્યાં સુધી હરણની આંખો બંધ થઈ ગઈ હતી.
છોટું હરણ, ઊભો થા.
વાંદરાએ હરણને હલાવ્યો અને ઉઠાડ્યો.
લે, આ ખજૂર ખાઈ લે.
હરણે એક એક કરીને છ ખજૂર ખાઈ લીધી.
અને તેના પેટનો દુખાવો ધીરે ધીરે દૂર થઈ ગયો.
તમારો ખૂબ ખૂબ આભાર.
અમને માફ કરી દો પ્રિય હરણ. અમે તારી વાતને સમજી નહોતા શકી રહ્યા, પણ તને ગુમાવવાના ડરથી અમે બધું જ સમજી ગયા.
હવે બધા જાનવર જંગલની સફાઈ કરવા લાગ્યા અને એક જ દિવસમાં બધાએ જંગલને સાફ કરી દીધું. આખા જંગલમાં હવે હરિયાળી અને ફૂલોની સુગંધ આવી રહી હતી. એ જ દિવસે શેરખાનની પત્ની પણ પાછી આવી ગઈ. મારી જાન! તે બંને એકબીજાને ભેટી પડ્યા અને જંગલના બધા જાનવરોને ખૂબ જ ખુશી થઈ અને હરણ કાયમ માટે ત્યાંનો સદસ્ય બની ગયો.
હે, આ સોનું કબૂતર ગાંડો થઈ ગયો કે શું? ખાવાની જગ્યાએ પત્તું તોડીને લાવ્યો. સોનું કબૂતર, મને તો લાગે છે ત્યાં ટોપલામાં વીસ પત્તા તો ભેગા કરી લીધા, પણ આ પત્તા તું ભેગા કેમ કરે છે?
ડ્રીમલેન્ડ જંગલમાં વાતાવરણ ખૂબ જ સરસ હતું. આજે તડકો નહોતો નીકળ્યો અને ઠંડી હવા ચાલતી હતી.
વાહ, કેટલું સરસ વાતાવરણ છે! પચાસ ડિગ્રીની ગરમી સહન કર્યા પછી આવું વાતાવરણ અનુભવીને બહુ જ સારું લાગે છે.
જ્યાં જંગલમાં બધા પક્ષીઓ ખૂબ જ ખુશ હતા, ત્યાં સોનું કબૂતર ખૂબ જ હેરાન હતો.
અત્યારથી આટલા વાદળ અને ઠંડી હવાઓ, જો વર્ષા ઋતુ આવશે તો શું હાલ થશે?
આમ વિચારીને તે ટીનુ ચકલી પાસે ગયો.
અરે ટીનુ ચકલી, શું તારી પાસે આજે ખાવાનું છે? મારી પાંખો ખૂબ જ દુખાતી હતી એટલે હું ખાવાનું શોધવા ન જઈ શક્યો.
માફ કરો કબૂતરભાઈ, અમે તો અમારા અને અમારા બચ્ચાઓ માટે ખાવાનું શોધી લાવીએ છીએ અને ખાઈને સૂઈ જઈએ છીએ.
એનો અર્થ છે તું એટલું જ ખાવાનું શોધીને લાવે છે જેટલું તું આજે ખાઈ શકે. કાલના ખાવાની તને કોઈ ચિંતા નથી.
અરે ઓ સોનુ, મારી પત્નીને કેમ હેરાન કરે છે? કાલનું કાલે જોવાઈ જશે. અત્યારથી વિચારીશું તો સૂઈ પણ નહીં શકીએ. ચલો ડાર્લિંગ, સુવા જઈએ.
સોનું કબૂતર આગળ કશું જ ન બોલ્યો અને તે ચિંકી મેનાની પાસે પહોંચ્યો.
ચિંકી મેના, મને ખૂબ જ ભૂખ લાગી છે. તારી પાસે કંઈ ખાવાનું હશે?
કબૂતરભાઈ, તમે થોડા સમય પહેલા આવ્યા હોત તો તમને અમે અમારી સાથે જ ખાવાનું આપ્યું હોત, પણ હવે તો અમારું બધું ખાવાનું ખતમ થઈ ગયું.
આ સાંભળી કબૂતર આગળ ચાલ્યું. આમ તે ઘણા બધાના ઘરે ગયો, પણ કોઈ તેને એવું ન મળ્યું કે જેને આવતીકાલની ચિંતા હોય. તે થાકીને તળાવને કિનારે બેસી ગયો અને ઊંડા વિચારમાં પડી ગયો.
જંગલમાં જ્યારે વરસાદ આવશે અને ઘરમાંથી નીકળી નહીં શકાય તો આ લોકો શું ખાશે? કાલની ચિંતા જ નથી કરતા. વરસાદમાં મારા અડધા જંગલવાળા તો ભૂખ્યા જ રહી જશે. પછી હું એકલો જીવીને શું કરીશ?
તેના મગજમાં આ જ વિચારો ચાલવા લાગ્યા. આમ તેણે કલાકોના કલાકો વિતાવી લીધા. ત્યાં જ તેની સામે એક દેવી પ્રકટ થયા.
સોનું કબૂતર, તું આટલો હેરાન કેમ દેખાય છે?
અરે, તમે તો કોઈ દેવી લાગો છો. પ્રણામ દેવી.
તારા દુખી હૃદયની પોકાર એટલી વધારે હતી કે સાતમા આકાશ પર બેઠેલી હું પોતાને અહીંયા આવવાથી રોકી જ ના શકી. બોલ, તારા દુઃખનું કારણ શું છે?
દેવીજી, મારા જંગલના બધા પક્ષીઓ આરામની જિંદગી જીવી રહ્યા છે. થોડા દિવસોમાં વર્ષા ઋતુ શરૂ થશે, એની કોઈને ચિંતા જ નથી. વરસાદમાં જ્યારે અહીંયાથી નીકળવું મુશ્કેલ હશે તો આ લોકો ખાવાનું ક્યાંથી લાવશે અને કેમ જીવશે? બસ આ વાતની ચિંતા મને હેરાન કરે છે.
આ સાંભળીને દેવીએ કંઈક વિચાર્યું અને બોલ્યા,
જ્યારે તું અહીંથી તારા માળામાં જઈશ ત્યારે તને તારા ઝાડ ઉપર એક ખાલી ટોપલું જોવા મળશે.
એક ખાલી ટોપલું? પણ તેનાથી સમસ્યાનું સમાધાન કેવી રીતે થશે?
હવે દેવીએ સોનું કબૂતરના કાનમાં એક વાત કહી અને ગાયબ થઈ ગઈ. સોનું કબૂતર ખાવાનું શોધવા માટે નીકળી પડ્યો. ઘણું શોધવા પર તેને એક જામફળનું ઝાડ જોવા મળ્યું.
સારું છે, એક ઝાડ તો મળ્યું.
તેને થોડુંક જામફળ ખાધું અને તેનું એક પાંદડું તોડીને પોતાની સાથે લઈ ગયો. જ્યારે તે પોતાની જગ્યાએ ગયો ત્યારે બધા પક્ષીઓ તેને હેરાનીથી જોવા લાગ્યા.
હે? આ સોનું કબૂતર ગાંડો થઈ ગયો કે શું? ખાવાની જગ્યાએ પત્તું તોડીને લાવ્યો?
સોનું કબૂતર ઝાડમાં પોતાના માળે પહોંચ્યો ત્યારે તેને એક ટોપલું મૂકેલું દેખાયું. તેણે તે પાંદડાને ટોપલાની અંદર નાખી દીધું. બધા પક્ષીઓ આ જોઈને હેરાન થઈ ગયા. સોનું કબૂતર દરરોજ આવા પાંદડા તોડીને લાવતો અને તે ટોપલામાં નાખી દેતો હતો.
સોનું કબૂતર, મને તો લાગે છે તે આ ટોપલામાં વીસ પત્તા તો ભેગા કરી લીધા, પણ આ પત્તા તું ભેગા કેમ કરે છે?
બધા પક્ષીઓ ધ્યાનથી સાંભળો. આમાં પાંદડા મૂકવાની જવાબદારી ખાલી મારી નથી. આજથી તમે જે પણ ફળ ખાશો તેનું એક પાંદડું તોડીને તમારે આ ટોપલામાં નાખવાનું. અને મારી ઉંમર સૌથી વધારે છે તો તમારે મારી વાત માનવી પડશે.
હા, ઉંમરમાં મોટા છો પણ પાગલ થઈ ગયા છો. ચાલો કંઈ વાંધો નહીં, અમે તમારી વાત માનીશું. હા.
તે દિવસ પછી બધા જ પક્ષીઓ જે ઝાડમાંથી ફળ ખાતા તે ઝાડનું એક પત્તું તોડીને લાવતા હતા.
અરે ભાઈઓ, વરસાદ ખૂબ જ છે. આવામાં ઉડીને આપણે જંગલમાં ખાવાનું શોધવા નથી જઈ શકતા. જમીન પર પણ પાણી ભરાયું છે. આવામાં આપણને રસ્તો પણ યાદ નહીં રહે.
હા, સાચું કહ્યું તે. હવે તો વરસાદ રોકાય પછી જ કંઈક થઈ શકશે.
બધા પક્ષીઓ ખૂબ જ હેરાન હતા અને વરસાદના રોકાવાની રાહ જોતા હતા. પણ વરસાદ ન રોકાયો અને બધાને જોરથી ભૂખ સતાવા લાગી. એવામાં સોનું કબૂતર ત્યાં આવીને બેસી ગયું.
બોલો, તમે બધા હેરાન કેમ દેખાઓ છો?
તું સાચું કહેતો હતો કબૂતર. અમારે આજની સાથે આવતીકાલનું પણ વિચારવાનું હતું અને ખાવાનું ભેગું કરવું હતું. વરસાદ આવવાથી અમે બધા ભૂખ્યા છીએ. તે દિવસે જો અમે તારી વાત માની હોત ને, તો આજે અમારી પાસે ખાવાનું હોત.
મને હતું જ કે સમય આવવા પર તમને પછતાવો જરૂર થશે. સારું, પણ હવે મોડું થઈ ગયું છે. હવે ભૂખે મર્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
કબૂતરભાઈ, જો આ વખતે અમે જીવતા બચ્યા તો વરસાદ પછી અમે તમારી વાત જરૂર માનીશું.
હવે તમે મહેનત કરવાનું જો નક્કી કરી લીધું જ છે, તો હું તમને બતાવું છું કે હું ટોપલામાં પત્તા કેમ ભેગા કરતો હતો.
હવે બધા પક્ષીઓ સોનુ કબૂતરની સાથે તેના ઘરે પહોંચ્યા અને ત્યાં જઈને બધાએ એ જોયું કે જોઈને બધાની આંખો પહોળી થઈ ગઈ અને આશ્ચર્યની કોઈ સીમા ન રહી. બધાએ જોયું કે આટલા દિવસોથી તેઓ જે ટોપલામાં પાંદડા ભેગા કરતા હતા તે ટોપલામાં હવે ફળો આવી ગયા હતા.
આ બધું શું છે? આ બધું થયું કેવી રીતે?
મને તો કાંઈ ખબર નથી પડતી.
એ દિવસે જ્યારે મેં જોયું કે તમને વર્ષા ઋતુની કોઈ જ ચિંતા જ નથી, ત્યારે હું કલાકો સુધી તળાવની પાસે બેસી રહ્યો. ત્યારે મારી સામે એક દેવી પ્રકટ થયા અને તેમણે મને આ ટોપલું આપ્યું.
આજથી તું જે પણ વૃક્ષનું ફળ ખાય તે વૃક્ષનું એક પાંદડું તોડીને તો ટોપલીમાં નાખી દેજે અને તેવું જ તારે રોજ કરવાનું છે. વરસાદ શરૂ થાય પછી જ્યારે પણ આ ટોપલીમાં વરસાદનું પાણી પડશે તો એક પત્તાની જગ્યાએ તે જ ઝાડ પર ઉગવાવાળા ફળના દસ ફળ આવી જશે, જે ઝાડનું તે પત્તું હશે.
તેથી જે ઝાડનું ફળ હું ખાતો તેનું પત્તું લાવીને આમાં નાખી દેતો અને મારા કહેવાથી તમે પણ આવું જ કર્યું. તેના બદલામાં વરસાદ શરૂ થતાં ફળોથી ભરાઈ ગયું.
અરે વાહ, હવે આપણે ભૂખ્યા રહેવાની જરૂર નહીં પડે. તારો ખૂબ ખૂબ આભાર મિત્ર.
હા, પણ આવતા વર્ષે બધા જ મહેનત કરીને ખાવાનું ભેગું કરશો. વર્ષા ઋતુ પતવાની સાથે આ ટોપલું એની મેતે ગાયબ થઈ જશે.
હા સોનુ કબૂતર, અમે તારી વાતને હંમેશા યાદ રાખીશું અને તેને ધ્યાનમાં રાખીને જ આગળ ચાલીશું.
અને પછી બધા પક્ષીઓએ ટોપલામાંથી ફળ નીકાળ્યા અને ખાવાનું શરૂ કર્યું. બધાને આરામથી ખાવાનું ખાતા જોઈ સોનુ કબૂતરને ખૂબ જ શાંતિ મળી.